ભચાઉ તાલુકાના ભરૂડિયા પાસે ગેરકાયદેસર મીઠાનો ચાલે છે કાળો કારોબાર. ગેરકાયદેસર મીઠાના પારાઓ બનાવી મોટા પાયે ચાલે છે કામકાજ. નીલકંઠ સોલ્ટ દ્વારા આ ગેરકાયદેસર પારાઓ બનાવ્યા હોવાનો કર્યો જાગૃત નાગરિકે આક્ષેપ. એકલથી લઈ બાંભણકા સુધી બનાવાયા છે ગેરકાયદેસર મીઠાના પારાઓ. અભયારણ્યમાં મોટા પ્રમાણમાં જમીનનો ગેરકાયદેસર દબાવી હોવાનો થયો આક્ષેપ. ગેરકાયદેસર ચાલતા મીઠાના કાળા કારોબાર પર કોની મીઠી નજર? તંત્ર દ્વારા રોક લગાવાશે કે પછી આ જ રીતે ચાલશે સફેદ મીઠાનો કાળો કારોબાર, એ પણ એક પ્રશ્ન.
મારું નામ જાડેજા શિવભાદેસરજી, ગામ રામવાવ. ભચાઉ તાલુકાના ભરૂડિયા ગામની એકલની બાજુમાં જે મોટા મોટા કારખાના રહ્યા એ બહુ બેફામ હાલે છે અને નીલકંઠ અને બે કારખાનાના મને નામ નથી આવડતા, નીલકંઠવાળાનું આવડે છે. ધોમ બે નંબરમાં ચાલે છે અને કમસે કમ એકલથી કરી અને બાંભણકા સુધી એ પારો નાખેલ છે. ગેરકાયદેસર મોટા મોટા ટેલરિયા રામવાવ રોડે હાલતા હોય છે. 2 થી 3 વખત મેં એની રજૂઆત કરેલ છે અને હાલની તારીખમાં ચોમાસાના હિસાબથી બંધ છે, પણ ઢગલા હાલમાં હાજર છે. એ નીલકંઠવાળાનો લગભગ છે. હવે નીલકંઠવાળા કાં તો શામજીભાઈ છે અને કાં બાબુ ભીમા છે, બેમાંથી એક છે. કોણ છે એ પાકી હજી મને ખ્યાલ નથી. લગભગ આ 12 મહિનાથી તો હું જોઉં છું રહ્યું. પહેલા હું આ વિષયમાં નતો, પણ 12 મહિનાથી જોઉં કે ભૂમાફિયા મીઠાવાળા રહ્યા, ખુલ્લે આમ રણ આખો દાબી નાખ્યો. આ હરણ છે કે બીજા પક્ષી જાય ક્યાં? અને અભયારણ્યની અંદર આવે છે. રોડ જો નતો નીકળતો, એકલથી બામણકા રોડ નતો બનવા દેતા, તો આ મીઠાવાળાને મંજૂરી ક્યાંથી મળી? તંત્ર હોઈ શકે આ લોકો હાલે ભરેલા, એવું મેં રણ વિશે આંદોલન પણ કરી ચૂક્યો છું.